Banaskantha માં પાલનપુરના ભાવિસણા ગામે શિક્ષણ ક્ષેત્રે એક પ્રેરણાદાયી પહેલ કરવામાં આવી છે. ગામના બાળકો ગામની શાળામાં શિક્ષણ મેળવે એવા સંકલ્પને સાકાર કરવા માટે ભાવિસણા ગામે નોંધપાત્ર પગલું ભરવામાં આવ્યું. આ પહેલ હેઠળ ખાનગી શાળાઓમાં અભ્યાસ કરતા અડસઠ બાળકોને ગામની સરકારી પ્રાથમિક શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો. હવે ભાવસણા ગામના સો ટકા બાળકો ગામની જ પ્રાથમિક શાળામાં શિક્ષણ મેળવશે. આ પહેલથી ગામની સરકારી શાળાનું મહત્વ વધ્યું છે અને ગ્રામજનોમાં શિક્ષણ પ્રત્યેની જાગૃતિ પણ દેખાઈ રહી છે. ગામનું બાળક ગામના ભણે ને આ સંકલ્પથી શિક્ષણની ગુણવત્તા સુધરશે અને ગામના બાળકને સ્થાનિક સ્તરે શ્રેષ્ઠ શિક્ષણની તક મળશે. આ ઘટનાએ ગામમાં શિક્ષણ પ્રત્યેના સમર્પણ અને સમુદાયની એકતાને જાગૃત કરી છે.
હું પાલનપુરની ખાનગી શાળામાં ભણતી હતી, તેથી મારા માતા પિતાનો ખૂબ જ ખર્ચ અને અને સમય પણ બગડતો હતો. એના કરતાં મારા પપ્પાએ, મારા માતા પિતાએ નિર્ણય સરકારી શાળામાં ભણાવવાનો લીધો, તેથી હું તેથી હું સરકારી શાળામાં ભણું છું. જે પ્રાઇવેટ શાળામાં શિક્ષણ મળતું હતું તે જ અહીંયા મળે છે અને જે પણ પ્રવૃત્તિઓ થતી હતી તે પણ અહીંયા થાય જ છે. તેથી મારા માતા પિતાએ મને અહીંયા અહીંયા બેસાડવાનો નિર્ણય કર્યો.
એ ગુજરાત સરકારની જે પ્રાથમિક શાળામાં જે સુવિધાઓ મળે છે એ સુવિધા અમારી શાળામાં પણ મળે છે અને એ સુવિધા નું અહીંયા સારી રીતે ડેમોન્સ્ટ્રેશન કરીશું.
પૂર બાળકો ભણતા હતા અડસઠ પ્રાઇવેટ શાળાની અંદર, એ અમારે પ્રાથમિક શાળામાં લાવવા બદલે છેલ્લા એક વર્ષથી અમારા ગામના વડીલોની, યુવાનોની સખત મહેનત હતી. એ મહેનતને સફળતા બનાવવા બદલે અમારા ગામના ટોટલ ગામજનો, યુવાનો, ભાઈઓ અને વાલીઓએ બહુ જબરજસ્ત અમને સહકાર આપ્યો છે.